રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે જાહેરાત કરાવી હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ તમારે ગાય ભેંસ વેચવાની હોય તેનો વીડિયો, કિંમત, સરનામું લખી મોકલાવી આપવું. ત્યારબાદ તમારી ગાય ભેંસની મફત જાહેરાત કરવામાં આવશે. હાલ મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર ભેંસો જોઈ રહ્યા છો એ ચારે ચાર ભેંસો એક જ પશુપાલક મિત્રની છે અને આ ચારે ચાર વેચવાની છે. એન એમાંની મિત્રો નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ભેંસને વેચવાની છે. મિત્રો, હું વિડીયોના માધ્યમથી તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ભેંસો છે. ત્યારબાદ મિત્રો, આ નંબર બે ઉપર જે તમને ભેંસ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ ભેંસને પણ વેચવાની છે. મિત્રો, આ ભેંસને પણ હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. જો તમને પસંદ આવે તો તમે લઈ શકો છો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર બધું જ વિડીયોની અંદર આપી દીધેલ છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જેટલા ગ્રુપો હોય એ બધા જ ગ્રુપોમાં વિડીયોને શેર કરી દેજો. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ચાર જાફરાબાદી ભેંસો છે. ત્યારબાદ મિત્રો, આ ભેંસ ત્રીજા નંબર ઉપર આવે છે. આ ભેંસ પણ આ જ પશુપાલક મિત્રની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ચાર ભેંસો મિત્રો એક જ પશુપાલક મિત્રની છે. ઘરાવ ભેંસો છે અને શાંત સ્વભાવની છે. વિડીયોના માધ્યમથી હું તમને આ ભેંસો પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને ત્યારબાદ મિત્રો, છેલ્લા નંબર ઉપર, લાસ્ટ નંબર ઉપર આ જાફરાબાદી ભેંસ પણ વેચવાની છે. મેં તમને વિડીયોની અંદર પહેલાં પણ કીધું મિત્રો કે આ એક જ પશુપાલક મિત્રની ચાર જાફરાબાદી ભેંસો છે અને એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. તો મિત્રો, જો કોઈને પણ લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધેલ છે અને આ વિડીયોને સ્ક્રીન ઉપર પણ તમને બતાવી દઉં છું. જો કોઈને લેવું હોય તો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો બધા ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમે આ ભેંસો લઈ ન શકો તો કોઈ વાંધો નહીં, પણ કોઈ બીજા પશુપાલક મિત્રો લઈ શકે, જેથી કરીને આ વિડીયોને જરૂરથી જરૂર શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો આવા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.